રઘુવીર વિમલ જસ જો દાયક ફલ ચાર, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ. નમસ્કાર. આજે એક એવી ઘટના બની અને એમાં એક વાંદર એ કરંટથી જ્યારે એનું મૃત્યુ થયું અને એનું બાળક એ નાનું એ નીચે જ્યારે પટકાયું અને ત્યારે જે વાંદરોનો સમૂહ હતો એમાંથી નાના બાળકને જ્યારે એ વાંદરો લઈ ગયા અને ત્યારે આને શું કરવું, કરંટ લાગવાથી મરી જવાથી જ્યારે આને શું કરવું, ત્યારે યુવાન છોકરાઓમાં જે હનુમાન ચાલીસાના પાઠ કરે અને તે લોકોને એક વિચાર આવ્યો કે આપણે હનુમાનજીના સ્વરૂપ તરીકે હનુમાનજીને જ્યારે આપણે માનતા હોય, હનુમાન ચાલીસા બોલતા હોય, જય શ્રી રામના નારા લગાવતા હોય, ત્યારે એક વાંદર જ્યારે આવી રીતે મર્યું હોય તો આપણે કંઈક કરવું જોઈએ. અને એ આશ્રય સાથે નર્મદાના કિનારે એક ખાડો કરી અને રામ નામની ચાદરી સાથે એને અંતિમ વિધિ કરી અને તેમાં મીઠું અને એ નાખી અને સુરક્ષિત રીતે એક એવું કાર્ય કરવામાં આવ્યું કે ખરેખર એ યુવાનો માટે અને એક સમાજ માટે પણ એક આવકારરૂપ છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.